ડોક્ટર જીવરાજ મહેતા ચોક ખાતે ટીઆરપી ગેમ ઝોનમાં બાળકો સહિત અનેક લોકોને મોતને ઘાટ ઉતારવા માટેનું જે પાપ કર્યું છે, જે બાળકો આપણી વચ્ચેથી વિદાય લીધી છે તેમના આત્માને પ્રભુ શાંતિ આપે તે માટે કેન્ડલ માર્ચ યોજી અમરેલી જિલ્લા કોંગ્રેસ સમિતિએ શ્રદ્ધાંજલિ માટેનો કાર્યક્રમ રાખ્યો હતો. આ કાર્યક્રમમાં પૂર્વ સાંસદ વીરજીભાઈ ઠુમર, જિલ્લા કોંગ્રેસના પૂર્વ પ્રમુખ ઠાકરસિંહભાઈ મેતલિયા, ડીકે રૈયાણી, શંભુભાઈ દેસાઈ, પ્રોફેસર એટી સોસા, પૂર્વ નગરપતિ રફીકભાઈ મોગલ, નરેશભાઈ ટીકુભાઈ વરુભાઈ, શરદભાઈ ધાનાણી, સંદીપભાઈ ધાનાણી, નરેશભાઈ હથિયારુ, નિશિતભાઈ પટેલ, ઇકબાલભાઈ, જનકભાઈ પંડ્યા, જગદીશભાઈ પાનસુરિયા, નગરપાલિકાના સભ્યશ્રીઓ, પૂર્વ સભ્યશ્રીઓ સહિતના મહત્વના આગેવાનો, કાર્યકર્તાઓ અને વેપારીઓ ઉપસ્થિત રહ્યા હતા. Good 24 news channel, reporter Vinu Parmar, Damnagar.